આમોદ ITIના આધુનિકીકરણ માટે 1.94 કરોડ તેમજ 4.80 કરોડના ખર્ચે બનાવનારા આમોદ પુરસા રોડનું ખાતમુહૂર્ત કરાયું. આમોદ જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામીના પ્રયાસોથી વિકાસ કાર્યોએ રફતાર પકડી છે, ત્યારે આજરોજ ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે આમોદ પુરસા રોડનું ખાતમુહૂર્ત કરાયું હતું. તેમજ આમોદ પાસે આવેલી ITIના આધુનિકીકરણ માટે 1.94 કરોડની ફાળવણી કરવામાં આવી હતી, જે ITIમાં નવી લેબ બનાવવા માટે તેમજ નવા રૂમ બનાવવા માટે રાજ્ય સરકાર તરફથી ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. ધારાસભ્ય ડીકે સ્વામીના સતત પ્રયાસોથી યુવાનોને ટેકનિકલ શિક્ષણમાં આગળ ધપાવવા તથા રોજગારીના નવા દ્વાર ખોલાવવાના ઉદ્દેશ સાથે આ આધુનિક લેબ તૈયાર થવા જઈ રહી છે. સરકારના આ કાર્યથી આમોદના યુવાનોને કોઈપણ શહેરની સરખામણીમાં પાછળ ન રહે તેમજ આ લેબને કારણે ગુણવત્તાસભર તાલીમ મળશે અને આસપાસના ગામડાના વિદ્યાર્થીઓ પણ નવી તક મળશે. આ ઉપરાંત આમોદ પુરસા રોડ ઉપર દર ચોમાસામાં વધુ વરસાદને કારણે વરસાદી પાણી તેમજ ઢાઢર નદીના પૂરના ભરાઈ જવાથી સમસ્યા હતી, જેથી અઠવાડિયા દિવસ સુધી રસ્તો બંધ થઈ જતો હતો, જેના કારણે ગામ લોકો તેમજ ITI જતા વિદ્યાર્થીઓને ભારે હાલાકી ભોગવવી પડતી હતી. ત્યારે પુરસા, કાંકરિયા તેમજ આસપાસના ગ્રામજનોની રજૂઆતને પગલે ધારાસભ્ય ડીકે સ્વામીએ રાજ્ય સરકાર પાસેથી 4.80 કરોડ મંજૂર કરાવ્યા હતા, જે રોડ 6 ફૂટ ઊંચો બનાવવામાં આવશે, જેમાં વરસાદી પાણી તેમજ પૂરના પાણીના નિકાલ માટે સાત નાળા બનાવવામાં આવશે તેમજ રોડની બંને બાજુ પ્રોટેક્શનલ વોલ બનાવવામાં આવશે. રોડના ખાતમુહૂર્ત પ્રસંગે આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, મહામંત્રી હિતેશ પટેલ, આમોદ શહેર ભાજપ મહામંત્રી ભાવિક પટેલ, આમોદ પાલિકાના નગરસેવકો તેમજ પુરસા અને કાંકરિયા ગામના સરપંચો તેમજ આગેવાનો સહિત તાલુકાના હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજ રોજ આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર 1માં આવેલ ITIની અંદર 1 કરોડ ને 92 લાખ જેટલી મોટી રકમ સરકાર દ્વારા જે ITI ચાલી રહી છે, એ ITIના બીજા માળે જેની ઉપર લેબ અને બાકીના છોકરાઓને જે તકલીફ પડી રહી છે, એ તકલીફને દૂર કરવા માટે સરકારે 1 કરોડ ને 92 લાખ જેટલી રકમ મંજૂર કરીને આ છોકરાઓના સારા ભવિષ્ય માટે એક સરસ મજાનું આયોજન કરીને નૂતન લેબ અને બીજી સુવિધાઓ જ્યારે ઊભી થઈ રહી છે, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ દ્વારા, જેમાં તાલુકાના પ્રમુખશ્રી, શહેરના પ્રમુખશ્રી તેમજ નગરપાલિકાના ચૂંટાયેલા સૌ સભ્યશ્રીઓ, તમામ વોર્ડના સભ્યશ્રીઓ તેમજ પુરસા અને કાંકરિયાના સરપંચશ્રીઓ પણ ઉપસ્થિત રહી આ ખાતમુહૂર્ત કાર્યક્રમની અંદર હાજરી આપી. અને આજના દિવસે જ્યારે આ ITI સ્કૂલની વિઝિટ કરી. એ દરમિયાન ખૂબ સુંદર લગભગ 300થી 400 જેટલા છોકરાઓ અહીં અભ્યાસ કરી રહ્યા છે, એમનું ભવિષ્ય બનાવી રહ્યા છે. સરકાર દ્વારા ખૂબ સારી એવી આ ITIની અંદર સુવિધા પણ ઉપલબ્ધ છે અને વધારાની પણ ઉપલબ્ધતા જ્યારે થઈ રહી છે ત્યારે આજના દિવસે 1 કરોડ ને 92 લાખ જેટલા રકમના નવા કામનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તે તાત્કાલિક જે ત્યાં અધિકારીઓ હતા એમને કહેવામાં આવ્યું કે આ કામ જલ્દી જલ્દી પૂર્ણ થાય અને બાળકોને આ સુવિધા જે છે એનો લાભ મળતો થાય એવા પણ પ્રકારનું આયોજન કરી અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય. આજ રોજ આમોદથી પુરસા જતો રોડ લગભગ 4 કરોડ ને 80 લાખ જેટલી મોટી રકમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ રસ્તાની વર્ષોથી આ વિસ્તારના અનેક લોકોની માંગ હતી, જે આજે જ્યારે પૂર્ણ થઈ છે ત્યારે હું માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ પંચાયતના સૌ અધિકારીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને આજે જ્યારે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ત્યારે આ વિસ્તારના તમામ આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, સૌ કાર્યકર્તાઓ, ચૂંટાયેલી પાંખના સૌ સભ્યો હાજર રહી આ પ્રસંગને ખૂબ દીપાવ્યો. આ રોડ થવાથી આવનાર દિવસોની અંદર આ અનેક વિસ્તારના લોકોને તેમજ પુરસા કાંકરિયાના જે લોકોની વર્ષોની માંગ હતી આજે જ્યારે પૂર્ણ થઈ રહી છે ત્યારે હું આ નિમિત્તે સૌ કાર્યકર્તાઓને સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.